રાજસ્થાનમાં ભારત-બ્રિટન સેનાનો દમદાર સૈન્ય અભ્યાસ 'અજેય વોરિયર', બંને દેશના જવાનોએ કાફલાની સુરક્ષા અને રોડ પેટ્રોલિંગ સહિતની ઘાતક કવાયતો હાથ ધરી. રાજસ્થાનના રણમાં ભારત અને યુનાઇટેડ કિંગડમના સૈનિકો વચ્ચે સંયુક્ત સૈન્ય અભ્યાસ 'અજેય વોરિયર બે હજાર પચીસ હાલ પૂરજોશમાં ચાલી રહ્યો છે. આ દ્વિપક્ષીય કવાયત મહાજન ફિલ્ડ ફાયરિંગ રેન્જ ખાતે યોજાઈ છે, જેમાં બંને દેશોની સેનાઓ અત્યંત કઠિન અને ઉચ્ચ તીવ્રતાવાળી તાલીમ પ્રક્રિયામાંથી પસાર થઈ રહી છે. સત્તર નવેમ્બરથી ત્રીસ નવેમ્બર સુધી ચાલનારા આ અભ્યાસમાં ભારતીય સેનાની શીખ રેજિમેન્ટ અને બ્રિટિશ આર્મીના સૈનિકો ભાગ લઈ રહ્યા છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય આતંકવાદ વિરોધી કામગીરીમાં પરસ્પર તાલમેલ વધારવાનો છે. આ અભ્યાસ દરમિયાન ખાસ કરી શહેરી અને અર્ધ શહેરી વિસ્તારોમાં યુદ્ધ કૌશલ્ય વિકસાવવા પર ભાર મૂકવામાં આવી રહ્યો છે. સૈનિકો દ્વારા હાઉસ ઇન્ટરવેન્શન, ઘૂસી આતંકીઓ, કોન્વોય પ્રોટેક્શન અને રોડ ઓપનિંગ પેટ્રોલ જેવી વિશેષ કવાયતો હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત આધુનિક શસ્ત્રો સાથે ફાયરિંગ પ્રેક્ટિસ, સ્નાઇપર ડ્રીલ અને રોકેટ લોન્ચરનો ઉપયોગ કરી વાસ્તવિક યુદ્ધ જેવી પરિસ્થિતિનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેથી બંને દેશોની સેનાઓ સંયુક્ત ઓપરેશન માટે સજ્જ થઈ શકે. આ સંયુક્ત કવાયત માત્ર સૈન્ય કૌશલ્ય પૂરતી સીમિત નથી, પરંતુ બંને દેશો વચ્ચેના વ્યૂહાત્મક સંબંધોને પણ મજબૂત બનાવે છે. સંયુક્ત રાષ્ટ્રના મેન્ડેટ હેઠળ યોજાયેલી આ કવાયતમાં બંને પક્ષો શ્રેષ્ઠ પદ્ધતિઓનું આદાન પ્રદાન કરી રહ્યા છે, જે ભવિષ્યમાં આંતરરાષ્ટ્રીય શાંતિ સ્થાપવા માટે મહત્વપૂર્ણ સાબિત થશે. રમતગમત અને સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા સૈનિકો વચ્ચે ભાઈચારાની ભાવના પણ કેળવવામાં આવી રહી છે, જેમાં ક્રિકેટ મેચ અને રસ્સાખેંચ જેવી પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે.